આ વાવ 14મી સદીમાં બંધાયેલી છે. 27 કલાત્મક ગોખ આવેલા છે. પુરાણોમાં બ્રહ્મવાપી તીર્થ ગોત્ર તરીકે થયેલો છે. બ્રાહ્મણપતિ માર્કંડ નામના ગ્રંથમાં છે તથા મત્સ્ય પુરાણ, રૂપસાર, રૂપમંડળ, રૂપાવતાર, સમરાગણ, સૂત્રધાર જેવા અનેક ગ્રંથોમાં છે. લોકવાયકા મુજબ મિત્રો, આ બ્રહ્માજીની ચતુર્મુખી મૂર્તિ આ વાવમાંથી પ્રાપ્ત થયેલી છે.
મંદિરની બિલકુલ સામે આ વાવ આવેલી છે. મિત્રો, પહેલાં આપણે અંદર જઈને દર્શન કરી લઈએ. સતયુગમાં આ નગર ખેડબ્રહ્મા બ્રહ્મપુર, દ્વાપરયુગમાં ત્રંબકપુર અને કળિયુગમાં બ્રહ્મખેટક તરીકે ઓળખાતું હતું. મંદિર આશરે 1500 વર્ષ પહેલાં બંધાયેલું જણાય છે. આજે તમે જોઈ શકો છો કે સામે વાવ આવેલી છે, જે આપણે આગળ જોવાના છે. આ જૂનો એવો ફોટો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે હું આવી પહોંચ્યો છું ખેડબ્રહ્મા. જી હા મિત્રો, અને કહેવાય છે એવું કે દેશમાં માત્ર બ્રહ્માજીનું બે જ મંદિર આવેલું છે. એક મંદિર આવેલું છે રાજસ્થાન પુષ્કરમાં અને બીજું આવેલું છે ખેડબ્રહ્માની અંદર. તો ચાલો આપણે આ મંદિરની મુલાકાત કરીએ, અંદરથી દર્શન કરીએ, મંદિર કેવું છે અંદરથી, અને પૌરાણિક એક વાવ પણ આવેલી છે જે આપણે આ વિડીયોમાં જોવાના છે. મારી સાથે જોડાયેલા છે. આ છે મંદિરની અંદર જવાનો મેઇન ગેટ છે, મેઇન દરવાજો કહી શકાય. અને અહીંયા તમે જોઈ શકો છો મંદિર નો સમય સવારે 5થી 30, રાત્રે 8થી 30 સુધી, અને સૂચના એક મારેલી છે. અને તમે જોઈ શકો છો કે આ એ દરવાજો, અને આ બાજુ પણ તમે જોઈ શકો છો કે જે દરવાજો છે. હવે આપણા મંદિરની અંદર જઈએ અને તમને બતાવું તો આ સાઈડ તમને જોવા મળશે હનુમાન દાદાનું મંદિર. જતાની સાથે જ આ સાઈડનો કંઈક નજારો, આ બાજુ ઓમકારેશ્વર મહાદેવ, બ્રહ્મેશ્વર મહાદેવ અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો, પહેલાં આપણે અંદર જઈને દર્શન કરી લઈએ. તો આ અહીંયા તમને બીજો એક ગેટ જોવા મળશે, જેથી આપણે અંદર જવું પડશે અને મંદિરના ગર્ભગૃહમાં આવી જઈશું આપણે અંદર. અને સામે જ આપણને અહીં અંદર આવતાની સાથે જ તમને અહીંયા બ્રહ્માજીનો દર્શન થશે, ગાયત્રી માતાનું દર્શન થશે અને આ બાજુ સાવિત્રી માતાનો પણ દર્શન તમને અહીંયા થઈ જશે. મિત્રો, મંદિર અંદરથી કંઈક આ રીતના તમને જોવા મળે છે. અને મંદિરના ઇતિહાસની વાત કરીએ તો 1500 વર્ષ પહેલાંનો ઇતિહાસ અહીંયા જાણવા મળે છે. મંદિરની અંદર તમને ખેડબ્રહ્માના અન્ય પૌરાણિક સ્થળોનું લિસ્ટ જોવા મળી જશે, મંદિરનો ઇતિહાસ જોવા મળી જશે. તો કંઈક આ રીતનું અંદરનો નજારો તમને જોવા મળી જાય છે. તો મિત્રો, મંદિરની અંદર તમને અહીંયા ખેડબ્રહ્મા નગરના અન્ય પૌરાણિક સ્થળો પણ જોવા મળશે. તો અંબિકા મંદિર માતાજીનું, પછી ભૃગુ ઋષિનો આશ્રમ જોવા મળશે, ક્ષીરજંબા માતાજી, ક્ષીરજંબા માતાજી, ઓયાર પક્ષેન્દ્રનાથ મહાદેવ, નીલકંઠ મહાદેવ અને ગઢડા શામળાજી જેવા અન્ય જોવાલાયક સ્થળોની યાદી અહીંયા તમને જોવા મળી જશે. જોઈ શકો મિત્રો, તો કંઈક આ રીતના તમને મંદિરની અંદર જોવા મળી જશે. તો મિત્રો, અહીંયા તમને આ ઇતિહાસ જેવું પણ કંઈક જોવા મળશે. પુરાણમાં જણાવ્યું છે કે સતયુગમાં આ નગર ખેડબ્રહ્મા બ્રહ્મપુર, દ્વાપરયુગમાં ત્રંબકપુર અને કળિયુગમાં બ્રહ્મખેટક તરીકે ઓળખાતું હતું.
ઓળખાયું છે. શિવજીના લગ્નમાં સતી દેવીના રૂપથી ક્ષણી મોહ ભંગ થયેલા બ્રહ્માજીએ પાપમુક્ત થવા માટે સ્થળે યજ્ઞ કરેલો. આ રીતનો કંઈક ઇતિહાસ જોઈ શકો છો કે આ રીતના તમને આ વાંચવા મળી જશે. બ્રહ્માજીનું મંદિર આશરે 1500 વર્ષ પહેલાં બંધાયેલું જણાય છે. તો મિત્રો, આ આખી જે મંદિરની હિસ્ટ્રી, ઇતિહાસ કહી શકાય. આજે તમે જોઈ શકો છો કે સામે વાવ આવેલી છે, જે આપણે આગળ જોવાના છે. આ જૂનો એવો ફોટો છે, જે કહેવાય કે જૂનો ફોટો છે મંદિરનો. મંદિર કેવું છે બહારથી તમને બતાવી દઉં એકવાર. તો આ સાઈડ તમે જોઈ શકો છો કે આ રીતનો મંદિરનો પરિસર છે ચારે બાજુ, અને આ સાઈડમાં એક હવનકુંડી છે, જે જોઈ શકો છો મિત્રો આ બાજુ. અને અહીંયા હનુમાન દાદાજીનું મંદિર આવ્યું છે. તો જોઈ શકો હનુમાન દાદાનું મંદિર છે. આ તરફ તમને બતાવી દઉં મિત્રો, ગેટ નહીં, આ તરફ અહીંયા શિવશંભુ ભોળાનાથ ઓમકારેશ્વર મહાદેવ જોવા મળશે. જોઈ શકો છો મિત્રો, આ છે ઓમકારેશ્વર મહાદેવ, જેમનો આપણો અહીંયા દર્શન થાય છે. આ નંદી મહારાજ. અને આ તરફ તમને બતાવી દઉં મિત્રો, તો અહીંયા બ્રહ્મેશ્વર મહાદેવ જોઈ શકો છો મિત્રો. અહીંયા બ્રહ્મેશ્વર મહાદેવ અહીંયા તમને દર્શન થાય છે, જોવા મળશે, જેના આપણે દર્શન કરી લઈએ. અને બહારથી તમને એકવાર બતાવી દઉં મંદિર તો કઈ રીતના છે. તો મિત્રો, જો આ રીતનું કંઈક હતું મંદિર અને આપણે દર્શન કર્યો. શકો છો મંદિરને આપણા બહાર આવી ગયા છીએ અને અહીંયા રહીને તમને વાવ જોવા મળી રહી છે, જે પેલ બાદ જઈને આપણે તમને બતાવશું. તો આ છે એ જૂની વાવ છે અને આ મંદિર રહ્યું જે બ્રહ્માજીનું મંદિર. અહીંયાથી સામેથી તમે જેવા ઉતરશો જેવું એવું તમને અહીંયા વાવ જોવા મળશે, જે આપણો નજીક જઈ અને જોઈએ. તો મિત્રો જોઈ શકો છો આ જૂની વાવ છે, પણ અહીંયા તમને જાળી જોવા મળી રહી છે, એટલે કે અંદર કોઈ પડી ના જાય, સેફ્ટી માટે જાળી મારેલી છે, તમે જોઈ શકો છો. તો આ કંઈક વાવ છે અને વાવની અંદર આવવાનું જે પગથિયા છે એ પેલી તરફ છે, જે આપણે પેલી બાજુ જઈને જોઈએ. આ બ્રહ્માજીનું મંદિર, બાજુમાં અહીંયા વાવ છે અને અહીંયા તમને બ્રહ્મવાપી તીર્થ બ્રહ્મ વાવ જોવા મળશે. અને જે અહીંયા તમને જોઈ શકાય છે કે અહીંયા આ વાવનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો મિત્રો આપણે આવ્યા છીએ વાવની અંદર અને હા તમને બતાવી દઉં અંદરથી થોડી એક આપણે ઉતરીએ અંદર. આ જોઈ શકો છો વાવની હાલત કંઈક અત્યારે તો આ રીતના છે.
મિત્રો, આ વાવ 14મી સદીમાં બંધાયેલી છે અને આ વાવનો ઉલ્લેખ પુરાણોમાં બ્રહ્મવાપી તીર્થ ગોત્ર તરીકે થયેલો છે. આની અંદર હુમ્મડ જૈન તથા ખેડાવાળ બ્રાહ્મણોના કુળદેવતાઓના 27 કલાત્મક ગોખ આવેલા છે. આ વાવનો ઉલ્લેખ બ્રાહ્મણપતિ માર્કંડ નામના ગ્રંથમાં છે તથા મત્સ્ય પુરાણ, રૂપસાર, રૂપમંડળ, રૂપાવતાર, સમરાગણ, સૂત્રધાર જેવા અનેક ગ્રંથોમાં છે. લોકવાયકા મુજબ મિત્રો, આ બ્રહ્માજીની ચતુર્મુખી મૂર્તિ આ વાવમાંથી પ્રાપ્ત થયેલી છે, જે અહીંયા મંદિરની અંદર સ્થાપિત કરેલી છે. મિત્રો, એ સમયમાં વાવ બાંધવી એક ધાર્મિક ને પ્રતિષ્ઠા પાત્ર કાર્ય ગણાતું અને આ વાવ એ રીતના બાંધવામાં આવી હતી જે વટે માર્ગું વાસણથી સીધે સીધું પાણી ભરી શકતા તથા ભોજન આરામ કરી શકાય તેવી ઠંડકવાળી જગ્યા ગણાતી અને તેમાં બારે માસ પાણી વહેતું રહેતું. પાર્વતી દેવીના ક્ષણિક આકર્ષણ થવાના દોષમાંથી મુક્ત થવા બ્રહ્માજીએ આ સ્થળે યજ્ઞ કરેલો અને નગરને પુનઃ નિર્મિત કરાવેલું. પુરાણોમાં આ નગરને સતયુગમાં બ્રહ્મપુર, દ્વાપરમાં ત્રંબકપુર અને કલયુગમાં બ્રહ્મખેટક, પછી બ્રહ્માની ખેડ હાલમાં ખેડ બ્રહ્મા નામે ઓળખાય છે.
તો મિત્રો, આ રીતના હતી કંઈક વાવ, જે બ્રહ્મ વાપી વાવ કહેવાય છે, બ્રહ્મ વાવ કહેવાય છે. અને સામે દેખાય તમને બ્રહ્માજીનું મંદિર, જે સામે આવેલું છે અને મંદિરની બિલકુલ સામે આ વાવ આવેલી છે.
મિત્રો, જોઈ શકો છો, જે અંબે માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો છે ત્યાંથી બિલકુલ
સામે જઈએ તમને બ્રહ્માજીના મંદિરે જવાનો રસ્તો જોવા મળશે. આ માર્કેટ તમે જોઈ શકો છો, માર્કેટથી સીધા તમે જશો
એટલે બ્રહ્માજીના મંદિરે તમે આરામથી પહોંચી જશો.
તો મિત્રો, આપણે બ્રહ્માજીના દર્શન કર્યા, મંદિરનો ઇતિહાસ જાણ્યો અને કેવું હતું મંદિર એ તમને બતાવ્યું. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા આવા અવનવા વિડીયો જોવા.